નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગીતામંદિર સનસનાટી ભરેલી હત્યાનો ભેદ ઉકેલાયો, પિતા પુત્રની ધરપકડ. અમને બદનામ કરવા ટાેલ બુથનો વિવાદ ઉભો કરાયો છે, સુખદેવ પટેલ. સોશિયલ સાઇટ પર ફેક એકાઉન્ટ બનાવીને 40થી વધુ યુવતીઓને ઠગનાર ઝડપાયો. ડાકોર જતા પદયાત્રીઓ માટે સેવકો બન્યા મુસ્લિમ પરિવાર. એમ્વે દ્વારા હોમ લિવિંગ અનુભવ અંગેનો અનોખો પ્રોગ્રામ રજૂ કરાયો.
અસત્ય સામે સત્યનો વિજય, આસુરી તત્વની સામે દૈવી તત્વોનો વિજય એટલે હોળી અને ધૂળેટીનો તહેવાર. સમગ્ર ભારતમાં ઉજવાતો તહેવાર. પ્રહલાદ એ દેવી તત્વનું પ્રતીક છે, હોલિકા એ આસુરી તત્વનું પ્રતીક છે અને એ પ્રતીકના આધારે આ દિવસે લોકો હોળીને આનંદ અને ઉલ્લાસના પર્વ તરીકે ઉજવે છે. આનંદ અને ઉલ્લાસમાં ક્યાંય ઉન્માદનું ફલિત ન થાય એક ધ્યાન રાખવું ખાસ જરૂરી છે.
હોળી અને ધૂળેટી આ બંને પણ એક વૈજ્ઞાનિક આધારિત પણ તહેવારો છે. ઠંડીની સિઝન પૂરી થાય, ઠંડી અને ગરમીની સિઝનની વચ્ચેનો સમય મહાશિવરાત્રિ અને એ પછી ચૈત્રી નવરાત્રિ, એ બંનેને વચ્ચેનો સમય શિવ અને શક્તિ એ બંનેની આરાધનાના વચ્ચેનો સમય એટલે હોલિકા. હોલિકાનું દહન અને હોલિકાના દહન પછી લોકો આનંદ અને ઉલ્લાસ કહેવે અને શિવમાંથી શક્તિ તરફ પ્રયાણ કરે અને શક્તિ એટલે ચૈત્ર મહિનાની નવરાત્રિ. માની આરાધના કરવાના દિવસો પણ પછી આવે. આનંદ અને ઉલ્લાસની સાથે લોકો આ પર્વ ઉજવે, આનંદિત થાય, લોક સમુદાય એકબીજાને મળે, દુઃખ સુખ ભૂલી જાય. અને જૈન ધર્મમાં જેમ સંવત્સરીના દિવસે મિચ્છામી દુક્કડમ કહેવામાં આવે, એવું જ કે કોઈ પણ જાતના એકબીજા પ્રત્યેના ભાવ અભાવ હોય એને દૂર કરીને એકબીજાને રંગેથી રંગે અને સાથે કુદરત પણ રંગેથી રંગાયેલી હોય. કેસુડાના વૃક્ષો ઉપરના કેસુડાના વૃક્ષનું પાણી એના ફૂલોનું પાણી બનાવી લોકો ઉપર છંટકાવ કરવામાં આવે અને લોકો એના પણ વૈજ્ઞાનિક ફાયદા જોઈ રહ્યા છે કે ઉનાળાની સિઝન શરૂ થતાં શરીર ઉપર થતી એક નાની નાની ફોડકઈઓ અને જે લોકોને આ કેસુડાના જે ફૂલ હોય એના પાણીથી છંટકાવ કરવાથી એ પણ એક મટી જાય છે. એટલે વૈજ્ઞાનિક, વૈદિક અને સાથે સાથે ધાર્મિક એવો એક મહાન તહેવાર ગુજરાતની પ્રજા, ભારતની પ્રજા અને સમગ્ર વિશ્વમાં બેઠેલા અમારા વાચકો, અમારા દર્શકો બધાને મારી હોળી ધૂળેટીની મુબારકબાદી છે. તમારી હોળી ધૂળેટી આનંદ અને ઉલ્લાસથી પસાર થાય, જીવો, એકબીજાના પ્રેમથી જીવો એવી અમારી અંતઃપૂર્ણપૂર્વકની આપને પ્રભુને પ્રાર્થના છે. જય મહાદેવ, જય હિન્દ.
શહેરના ગીતામંદિર એસટી સ્ટેન્ડ પાસે બેલ્ટ તથા ચશ્માનો વેપાર કરતા પિતા પુત્રએ 2 દિવસ અગાઉ આસ્ટોડિયા દરવાજા કડવા શેરીમાં રહેતા અને મંડપ ડેકોરેશનનો વેપાર કરતા યુવાન પર છરીના 15 જેટલા ઘા મારીને તેની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. માથે મુંડન કરાવી વતન ભાગી જાય તે પહેલા આરોપી પિતા પુત્રની ક્રાઇમ બ્રાન્ચે ઉજાલા સર્કલ ખાતેથી ધરપકડ કરી હત્યાનો ગુનો ઉકેલી નાખ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ SL ચૌધરીએ જણાવ્યું કે 2 આરોપી પિતા પુત્રએ રફીક પર છરીના 15 જેટલા ઘા મારી ફરાર થઈ ગયા હતા. આ અંગે રફીકનું હોસ્પિટલમાં જ રસ્તામાં જતા મૃત્યુ થયું હતું. આ અંગે કાગડાપીઠ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
12મી માર્ચના રોજ બેલ્ટ ખરીદી બાબતમાં પૈસા લેતી દેતી બાબતમાં કંઈ બોલાચાલી થઈ હતી અને એ સંદર્ભમાં એક મર્ડરનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર વ્યક્તિ છે રફીકભાઈ પનારા. અને આ બનાવ બની ગયા પછી જે બે આરોપીઓ હતા, જાવેદ મુસાભાઈ મેમણ અને એમના દીકરા નજીર, તો એ પોલીસને થાપ આપી પોતાની ઓળખ છુપાવવા માટે આજે મેન જે આરોપી છે મોહમ્મદભાઈ મુસાભાઈ, એ પોતાના માથે મુંડન કરાવી લીધું હતું, જેથી કરીને પોલીસ એમને ઓળખી નહીં શકે. અને પછી એ અમદાવાદથી છોડીને પોતાના વતન જે ગોંડલ તાલુકાના વાસાવડ ગામ છે ત્યાં જવાની તજવીજમાં હતા. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને આ આરોપી વિશે માહિતી મળતા બે આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ છે. એમાં એકનું નામ છે મોહમ્મદ જાવેદ કામદાર, બીજા છે મોહમ્મદ અનીસ ઉર્ફે બાબુ ઉર્ફે નઝીર.
પોલીસે બંનેને ઉજાલા સર્કલ ખાતેથી ઝડપી લીધા હતા. પોલીસે મોહમ્મદ જાવેદ મુસાભાઈ કામદાર તથા તેના દીકરા મોહમ્મદ હફીઝ ઉર્ફે બાબુ ઉર્ફે નજીર મોહમ્મદ જાવેદને ઉજાલા સર્કલ પાસે બસની રાહ જોતા ઉભે રહેલા પકડી પાડી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. કચ્છના પ્રવાસે આવેલા આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલ સાથેની ગાડીઓ પર જતી વખતે ટોલ ટેક્સ ભર્યા વિના સરકી ગયા હોવાનો વિવાદ પ્રકાશમાં આવ્યો છે, જેને લઈને ટોલ તંત્ર દ્વારા સામખિયાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદમાં જણાવાયું છે કે 6 માર્ચના રોજ સાંજે 4 કલાક દરમિયાન આપની 10 થી 15 જીપ પસાર થઈ હતી, તેમાં એક પણ ગાડીએ ટોલ ટેક્સ ભર્યો ન હતો. આથી જાહેરનામાનો ભંગ થયો હોવાથી સામખિયાળા પોલીસે તમામ કાર ચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે પત્રકાર પરિષદને સંબોધતા આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રમુખ સુખદેવ પટેલે જણાવ્યું કે આવી કોઈ જ ફરિયાદ થઈ છે કે નહીં તેની અમને જાણ નથી, પરંતુ અરવિંદ કેજરીવાલ દિલ્હીથી અમદાવાદ આવ્યા અને ત્યારબાદ બહુચરાજી જવા રવાના થયા. તે દરમિયાન રસ્તામાં આવતા અડાલજ ટોલ નાકા ઉપર અમે ટોલ ભર્યો હતો, પરંતુ રાત્રિના સમયે જે હુમલો થયા બાદ અરવિંદ કેજરીવાલની સિક્યોરિટી વધારી દેવામાં આવી હતી અને તેમને VVIP security સાથે લઈ જવાતા ટોલ ટેક્સ ભરાયો નથી. લગ્ન વિષયક સાઇટ પર તથા ફેસબુકમાં ખોટા નામથી બનાવટી પ્રોફાઇલ બનાવી લગ્ન કરવાની લાલચ આપતી યુવતીઓ સાથે ઓનલાઈન છેતરપિંડી કરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. તેની પાસેથી એક મોબાઈલ, લેપટોપ તથા 10 જેટલા સિમ કાર્ડ કબજે લીધા છે. આરોપીએ અત્યાર સુધીમાં 50થી વધુ યુવતીઓ સાથે છેતરપિંડી કરી છે. ક્રાઇમ બ્રાન્ચના જેસીપી એ.કે. શર્માએ જણાવ્યું કે ગત તારીખ 21 5/2013ના રોજ એક યુવતીએ રાજ દવે, રાજેશ દવે નામના શખ્સ સામે ક્રાઇમ બ્રાન્ચમાં અરજી કરી હતી, જેમાં લગ્ન વિષયક વેબસાઇટ ભારત મેટ્રીમોનિયલ, શાદી.com તથા ફેસબુક પર લગ્ન કરવાની ખોટી જાહેરાતો આપી યુવતીને લગ્ન કરવાનો વિશ્વાસ આપી તેની પાસેથી રૂપિયા 1.41 લાખ મેળવી છેતરપિંડી કરાઈ હોવાની અરજી આપી હતી.
ક્રાઇમ બ્રાન્ચમાં એક અરજી થઈ હતી, જે અરજી 21/5/2013ના રોજ અરજી થઈ હતી કે અલગ અલગ લગ્ન વિષયક વેબસાઇટ હોય, જૈસે ભારત મેટ્રીમોની, શાદી.com, પછી ફેસબુક ઉપર અને જીવનસાથી.com વગેરેમાં જાહેરાતો કરીને અને જેના ઉપરથી અમુક બેન પોતાના પ્રોફાઇલ મોકલતા હતા અને એના ઉપરથી એની સાથે ચેટિંગ કરતો હતો અને ચેટિંગ દરમિયાન એવી રીતનો એ વર્ણન કરતો હતો કે હું પોતે જર્મન જાણું છું અને બીજા લેંગ્વેજ જાણું છું અને ગુજરાતી અને હિન્દી અને અંગ્રેજી નથી જાણતો અને પોતે પાયલોટ છે અને પોતાના ફાધર બહુ ઉચ્ચ હોદ્દા ઉપર છે, બહુ મોટો બિઝનેસ છે. આમ કરી કરીને લોભામણી બાબતો જે છે વેબસાઇટ ઉપર મૂકી અને આ રીતે અરજદાર બેનને છેતરવાની કોશિશ કરી હતી અને પછી એમને દ્વારા કરીબ 1 લાખથી વધુની રકમ અન્ય કોઈપણ જરૂરી ઇમરજન્સી કામ માટે તાત્કાલિક એમને પૈસાની જરૂર છે અને પોતે ઇન્ડિયન સિટીઝન નથી, બહારના સિટીઝન છે, એટલે એમને ઇન્કમ ટેક્સમાં પૈસા ભરવાની જરૂર પડે છે. એ રીતે કરી કરીને કરીબ 1 લાખથી વધારેની રકમ આ બેન પાસેથી પોતાના ખાતામાં ભરાવી દીધો હતો અને એ રીતે છેતરપિંડી કર્યો હતો. તો પછી એ અંગે જે છે ક્રાઇમ બ્રાન્ચમાં એક એની બાતમી મળી હતી કે આ એક વ્યક્તિ છે જે વ્યક્તિ ઘણા બેન જોડે આવી રીતે છેતરપિંડી કરી રહ્યા છે અને કરી ચૂકેલ છે.
જે અંગે ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. યુવાનને પોતાની ઓળખ બ્રિટિશ એરવેઝમાં પાયલોટ તરીકે આપી હતી અને પોતે દેશ વિદેશમાં ઊંચી પોઝિશન ધરાવતો હોવાનું જણાવ્યું હતું. તેની માતાનું નામ સુમી દવે થાઈલેન્ડ એરપોર્ટ પર યુએસ ઇમિગ્રેશન ઓફિસર હોવાનું તથા તેના પિતા હરિશંકર અમૃતલાલ દવે થાઈલેન્ડમાં રાજસોના ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ સાથે છે, જેઓની થાઈલેન્ડમાં એમબીકે ઉપર શોપ પણ ધરાવે છે. યાત્રાધામ ડાકોરના માર્ગ શ્રદ્ધાળુઓના ઘોડાપુરથી ઉભરાઈ રહ્યા છે, ત્યારે હાલમાં મોટા ડાકોર તરફના તમામ માર્ગો ખાતર ચોકડી, સિંહુજા ચોકડી, હીરાપુર ચોકડી, મહુધા, વાંસદા વગેરેના માર્ગો ઉપર ધજાઓ સાથે પગપાળા સંઘો અને પદયાત્રીઓનું ઘોડાપુર જય રણછોડ માખણચોરના નારા સાથે ડાકોર તરફ પ્રયાણ કરી રહ્યું છે. અમદાવાદ ડાકોર જવાના માર્ગો પર ઠેર ઠેર વિવિધ કેમ્પો યોજાયા છે, જેમાં ચા નાસ્તો, પાણી, લીંબુ શરબત, ભોજન, ફૂટ વિતરણ, તબીબી સેવા જેવા અનેક કેમ્પો માર્ગો ઉપર દ્રશ્યમાન થાય છે. ત્યારે ડાકોર જતા પદયાત્રીઓની સેવામાં અમદાવાદનો મુસ્લિમ પરિવાર પણ જોડાયો છે. અમદાવાદના મણિનગર પૂર્વમાં આવેલા ગોરના કુવા સ્થિત રાજ ચેમ્બર પાસે ઊભા કરાયેલા સેવા કેમ્પમાં મુસ્લિમ પરિવારે પદયાત્રીઓ ભાવિક ભક્તોને ઠંડુ પાણી, શરબત ભાવપૂર્વક પીવડાવી સેવા આપી હતી.
ઘર વિશેના ઉમદા વિચાર સાથે દેશની વિશાળ direct selling FMCG company Amway India દ્વારા અમદાવાદના રહેવાસીઓ માટે હોમ લિવિંગ અનુભવ અંગેનો અનોખો પ્રોગ્રામ ઘર હો તો એસાનો આયોજન કરવામાં આવ્યું હતું.
यहाँ पे हम इस बंगलों में बेसिकली एमवे होम के प्रोडक्ट्स को यूज़ करने वाले हैं और लोगों को दिखाने वाले हैं कि कितना इफ़ेक्टिव है ये प्रोडक्ट, लेस टाइम कंज्यूमिंग है, प्लस कितना कॉस्ट इफेक्टिव भी है। तो बंगलों में करने का यही एक इरादा है कि वो रियल टाइम डर्ट को देखें। नहीं तो हॉल में क्या होता है कि वो गंदगी हमारे घर में नहीं होती है, तो अगर घर पे दिखाए तो लोगों को ये एक हो जाती है कि हाँ, अगर यहाँ पे भी साफ़ हो रही तो हमारे घर में डेफिनेटली काम करेगी। सो the concept is that, तो अलग अलग जोन्स बनाए हैं यहाँ पे, living room, kitchen, bathroom, bedroom. तो यहाँ पे क्या क्या नॉर्मली मुश्किल एरियाज़ होते हैं क्लीनिंग की, ये सारी चीज़ हम लोग एमवे होम के प्रोडक्ट्स को यूज़ करते हुए क्लीन करेंगे और दिखाएंगे लोगों को कितना इफेक्टिव एंड ईजी है क्लीनिंग प्रोसेस।
આ કાર્યક્રમનો હેતુ એમવે હોમ કેર રેન્જની પ્રોડક્ટના ઉપયોગ સાથે ઘરની ચીજવસ્તુઓની સ્વચ્છતા જાળવણી માટેનું વન સ્ટોપ સોલ્યુશન આપવાનો હતો. આ પ્રસંગે એમવે ઇન્ડિયાના રિજિયનલ હેડ સંદીપ પ્રકાશે જણાવ્યું કે મુંબઈ જેવા મેટ્રો શહેર કરતાં પણ અમદાવાદમાં ઘરો વિશાળ હોય છે અને આથી તેને જાળવણી પણ કઠિન હોય છે. જો કે ભારતીયોને કામવાળાની સવલતો ઉપલબ્ધ છે ખરી, પરંતુ જ્યારે ઘરના દેખાવ, સ્વચ્છતા બાબતે લોકો કંઈ સમાધાન કરતા નથી. અમારા હોમ કેર સોલ્યુશન કન્સ્ટ્રક્ટેડ ફોર્મમાં ઉપલબ્ધ છે. એક ફુલ્લી ફર્નિશ્ડ બંગલામાં એમવે હોમ પ્રોડક્ટ રેન્જનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.